ભારતમાં 5 સપ્ટેમ્બરે શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે નવસારી પોલીસ વિભાગ દ્વારા આજરોજ શિક્ષકોને આદર અને સન્માન અર્થે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નવસારીના શ્રેષ્ઠ શિક્ષકોને જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલના વરદ હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. સાયબર ક્રાઇમ અપરાધ સામે રક્ષણ આપવા માટે બાળકો અને યુવાનોને વ્યસન મુક્ત જીવન અર્થે માર્ગદર્શન આપવામાં શિક્ષકોને અનુરોધ કરવામાં આવ્યો હતો. ભારતમાં દર વર્ષે 5 સપ્ટેમ્બરે શિક્ષક દિવસની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરવામાં આવે છે. આ દિવસ ખાસ કરીને શિક્ષકોને આદર અને સન્માન આપવા માટે સમર્પિત છે, ત્યારે નવસારી પોલીસ વિભાગ દ્વારા શિક્ષકોને સન્માન કરવામાં આવ્યા છે. શિક્ષક દિનની ઉજવણી આજ રોજ જિલ્લાના મુખ્ય મથક નવસારી શહેરના મતિયા પાટીદાર વાડી ખાતે કરવામાં આવી છે. આ શિક્ષક દિન સમારોહના અધ્યક્ષ જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલની ઉપસ્થિતિમાં યોજાયો હતો. નવસારી જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષકોને જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલના હસ્તે પુસ્તક અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં નવસારી જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલે જણાવ્યું હતું કે ઉજ્જવળ ભવિષ્યને તે દેશના શિક્ષકો પર નિર્ભર છે. શિક્ષકો વિદ્યાર્થીઓ અને યુવાનોને સાચી દિશામાં આગળ વધે અને સાચો રસ્તો બતાવે તે માટે કામ કરે છે. દેશની અંદર જન્મતા બાળકને માનવી બનાવવાનું કાર્ય શિક્ષક કરે છે. આજની ટેકનોલોજીના યુગમાં આંગળીના ટેરવે બનતા સાયબર ક્રાઇમ અપરાધ સામે રક્ષણ આપવા માટે બાળકો અને યુવાનોને વ્યસન મુક્ત જીવન અર્થે માર્ગદર્શન આપવામાં શિક્ષકોને અનુરોધ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે નવસારી ડીવાયએસપી સંજય રાય સાથે પોલીસ અધિકારીઓ અને આચાર્યો તેમજ ઉપાચાર્યો તેમજ શિક્ષકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
યાસ્મીન નેવિલ પટેલ, બાઈ નવાજભાઈ ટાટા ગર્લ્સ હાઈસ્કૂલના આચાર્ય તરીકે છું. આજે નવસારી જિલ્લા પોલીસ દ્વારા 5મી સપ્ટેમ્બર દિન નિમિત્તે શિક્ષકોને સન્માન કરવાનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં શિક્ષકો, આચાર્યઓ ભેગા થયા હતા અને સાથે કદાચ સૌ પ્રથમ વખત આ ઘટના બનવા જઈ રહી હતી કે શિક્ષકોનું એક પોલીસ અધિક્ષક દ્વારા સન્માન કરવામાં આવે અને આ દિન નિમિત્તે અમે સૌ ખૂબ ગૌરવની લાગણી અનુભવી રહ્યા છે કે દરેકના જીવનમાં શિક્ષકનું શું સ્થાન છે, એની કેટલી ગરિમા છે, એ પોલીસ ડિપાર્ટમેન્ટ સુધી પહોંચી અને એમને એનો અનુભવ કર્યો, એ માટે ખરેખર એમની ટીમને અભિનંદન. સાથે બે ખૂબ મહત્વની વાત કરી છે કે 18 વર્ષથી નીચેની દીકરીઓની આજે કઈ સ્થિતિ છે અને સાથે એમણે બાળકોને પણ છોડ્યા નથી, એટલે કે બોયઝને પણ છોડ્યા નથી કે જેઓ ડ્રગ્સના રવાડે ચડી ગયેલા છે. આ બંને કામ માટેની મહત્તમ જવાબદારી શિક્ષક થકી કરીને એક સારા સમાજનું નિર્માણ કરવા માટેની વાત કરી છે અને મને ગર્વ છે અને સાથે હું ખાતરી આપું છું કે સમગ્ર નવસારી જિલ્લાનું શિક્ષણ જગત એ આમાં પોલીસ ટીમને પૂરેપૂરો સહકાર આપશે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
જો અમારું જીવન આપ્યું હોય તો અમારે માતા પિતા અમારા જીવન અમે આપતા હોય છે, બટ અગર અમારું વ્યક્તિત્વ કોઈ માણસ આપે છે તો એ અમારું ટીચર હોય છે. તે બદલ હું આપ બધાને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને બીજો, મારા માટે આ ખુશીનો પર્વ એવી રીતે પણ છે કે આજે બધા ટીચર્સને સન્માન કરતા વખતે મને એવી રીતે લાગ્યું કે હું પોતે મારા સ્કૂલની અંદર પહોંચી ગયો છું. અને ત્યાં અને આજની સિચ્યુએશનમાં થોડુંક ડિફરન્સ છે કે જ્યારે અમે સ્કૂલની અંદર હતા તો અમે 1 out of 50 students છે અને બધાને થોડુંક થોડુંક મોકો મળે ટીચરને સન્માન કરવા માટે, અને આજે મને એકલાને 10 ટીચર્સને સન્માન કરવા માટેનું મોકો મળ્યું છે. તો I feel very fortunate and with a lot of gratitude I thank you all for coming over here today.
આજે 5 સપ્ટેમ્બરના અનુસંધાનમાં ટીચર્સનું નવસારી જિલ્લામાં પોલીસ વતી સન્માન કરવામાં આવ્યું છે. ટીચર્સનું સ્ટુડન્ટ્સના જીવનની અંદર ખૂબ જ વધારે મહત્વ હોય છે અને એમના વ્યક્તિત્વ બનાવવાની અંદર એમના સૌથી વધારે યોગદાન હોય છે. તો તે યોગદાનના ધ્યાનમાં રાખીને નવસારી જિલ્લા પોલીસ વતી નવસારી જિલ્લાના ટીચર્સ, શિક્ષક, આચાર્યશ્રીઓને આજે અહીંયા આમંત્રણ આપવામાં આવ્યું હતું અને એમની સાથે સમાજને આગળ કેવી રીતે લઈ શકાય છે તે બાબતની ચર્ચાઓ કરવામાં.